નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજે ગુજરાતના તમામ માર્કેટના ઝીરોના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ ત્રણ દસમો મહિનો બે હજાર ચોવીસને વાર થયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી હતા તાજા જીરુના બજાર ભાવ. શું ખેડૂત મિત્રો, તમે ડેલી બજાર બજાવવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલમાં નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી હતા તાજા જીરુના બજાર ભાવ. રાજકોટમાં નીચો ભાવ ચાર હજાર એકસો વીસથી ઓછો ભાવ પાંચ હજાર એકોતેર રૂપિયા સુધી. જામનગર ત્રેવીસો સાસઠથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર ત્રણસો વીસથી પાંચ હજાર ત્રેસઠ રૂપિયા સુધી. મોરબી ચાર હજાર એકસો અઠ્યાવીસથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. હળવદ ત્રણ હજાર સાતસો પંચ્યાસીથી પાંચ હજાર રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર બસો એંશીથી ચાર હજાર નવસો ને આઠ રૂપિયા સુધી. જુનાગઢ તેરસો રૂપિયાથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. બોટાદ ચાર હજાર પાંચથી ચાર હજાર આઠસો ને સડસઠ રૂપિયા સુધી. અમરેલી ચાર હજાર પાંચસો સાસઠથી ચાર હજાર નવસો ને ચુમ્મોતેર રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર છસોથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. મહુવા સત્યાવીસો સાઠથી ચાર હજાર નવસો ને ત્રાણું રૂપિયા સુધી. પોરબંદર ચાર હજાર છસો ત્રીસથી ચાર હજાર નવસો ને એકોતેર રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર ચારસોથી પાંચ હજાર એકસઠ રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર સાતસો બાવનથી પાંચ હજાર રૂપિયા સુધી. જેતપુર ચાર હજાર ત્રણસો નેવુંથી ચાર હજાર છસો ને આઠ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર પાંચસો છથી ચાર હજાર નવસો ને છત્રીસ રૂપિયા સુધી. ધાંગધ્રા ત્રણ હજાર છસો પંચાવનથી પાંચ હજાર ત્રેસઠ રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર છસો અડસઠથી ચાર હજાર નવસો ને ચુમ્મોતેર રૂપિયા સુધી. ધારી ચાર હજાર છસો છ્યાસીથી પાંચ હજાર ચુમ્મોતેર રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં ચાર હજાર બસો ત્રીસથી પાંચ હજાર છસો ને વીસ રૂપિયા સુધી. થરાદ ચાર હજાર આડત્રીસથી પાંચ હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. હારીજ ચાર હજાર ત્રણસો તેત્રીસથી ચાર હજાર નવસો ને સાત રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર છસો તેત્રીસથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. કડી ત્રણ હજારથી ચાર હજાર નવસો ને આઠ રૂપિયા સુધી. સમી ચાર હજાર આઠથી ચાર હજાર ત્રેવીસ રૂપિયા સુધી. નેનાવા ચાર હજાર ત્રણસો ઓગણએંશીથી પાંચ હજાર રૂપિયા સુધી. વારાહી ત્રણ હજાર છસો બત્રીસથી ચાર હજાર નવસો ને આઠ રૂપિયા સુધી. દિયોદર ત્રણ હજાર છસો અડતાલીસથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.